નિર્મલ સોસાયટીની. Welcome back to my new video. કેમ છો બધા? બધા હું મજામાં ને? આપણા વ્લોગ જોતા તે બધા મજામાં થઈ. હમણાં વ્લોગ સ્ટાર્ટ કર્યો, ઉપર રસ્તા પર વ્લોગ સ્ટાર્ટ કર્યો 5 વાગે ને હમણાં તો પહેલો મેં નાહી લો, હજુ લગી નાધેલું નથી, સવારે નથી નાધેલું, એટલે પહેલો તો મેં નાહી લઉં, નાહી બાઈને તમને મેં મળું. તો મજાનો તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો છે, ટી શર્ટ પણ બદલી લીધી છે. ને હવે કાલનો બ્લોગ બહુ ઝાઝો થઈ ગયેલો, એટલે એડિટિંગ કરતાને બહુ બધું ઘણી વાર લાગી ગયેલી, એટલે સ્ટાર્ટ કર્યો. ને બીજી વાત તો એ જ છે ને ડેલી બ્લોગિંગનું દેખીએ કેટલા દિવસો ચાલે હજુ દેખીએ તે બી. ને આ લાઈનમાં આપણે ઉતર્યા એટલે આ કરવું જ છે. બ્લોગિંગનું યુટ્યુબનું ચાલુ કર્યું એટલે આવું કરવું છે, જે થાય તે એ જ છે ને. તમે બધા સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબર વધારજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. ને થોડીક વાર રહીને આપણે જશું છોટાઉદેપુર. કેમ તે તમારા ભાઈને તબેલો છે, ખબર જ છે, ભેંસો છે તે, એટલે આપણે દૂધ ભરવા જશું થોડીક વાર રહીને. તે વિડીયોમાં કન્ટિન્યુ. હવે તો આપણે હજુ વાર છે એટલે થોડીક વાર ઊંઘીએ જાવ. સવારનો આજે ઊંઘી રહેલો આખો દિવસ, કંઈ નહીં. કાલે બ્લોગ બહુ ઝાઝો થઈ ગયો એટલે એડિટિંગ રાતે મેં પતાવેલું, એડિટિંગ પૂરું એડિટિંગ પતાવીને સવારે વહેલો વીડિયો અપલોડ કર્યો હતી, 9 વાગે ચડેલો, 9 વાગે પૂરું કેટલા. એટલે અમને તો તમારો ભાઈ શાંતિથી આખો દિવસ આજે ઊંઘી રહેલો, એટલે અમને બી આવું ઊંઘી રહું. પછી થોડીક વાર એને જઈએ છોટાઉદેપુર. ફાઇનલી મિત્રો, છોટાઉદેપુરમાં એન્ટ્રી લઈ લીધી છે ને. ફાઇનલી મિત્રો, છોટાઉદેપુરમાં પહોંચ્યા અને વરસાદ ચાલુ થઈ ગયેલો છે ઝીણો ઝીણો, એટલે ઊભા રહીએ પછી નીકળીએ. નિર્મલ સોસાયટીની નવરાત્રિની તૈયારી મોજ, હા મોજ. હા, આપણે કેટલે આવવાનું છે?
આપણે તો આવવાનું.
આવવાનું.
હા.
ના મિત્રો, આપણે ચા પીવા આવ્યા છે, તો ચા પી લઈએ. ઓ my, finally મિત્રો, આપણી ચા આવી ગઈ છે. ચા પીને તમને મેં મળું. હાય એંગ્રી બોય. एक कुतरा हमारे आगे आगे है. એન્ડ કરું તો મળીએ આપણા નવા વિડીયોમાં. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો ને બાય બાય.